અને ભાગવતજી ભણી લીધા છે, ભણી અને સંપન્ન બન્યા. હું ઘણી ઘણી વાર કહું કે લખવા વાળાએ લખી નાખી, ભણવા વાળાએ ભણી લીધી, પણ હવે સાંભળવા વાળો કોણ? બોલે સાંભળવા વાળો છે એ પરીક્ષિત મહારાજ છે. શિવરામ મહાભારતના યુદ્ધથી જેમના જન્મની કથા છે. મહાભારતનું યુદ્ધ પૂર્ણ થઈ ગયું, પાંડવોનો વિજય થઈ ગયો, દુર્યોધન જ જીવે છે. સંધ્યાનો સમય છે, નથી મરી શકતો, નથી જીવી શકતો. હા, અને જ્યારે યુદ્ધ પૂર્ણ થયું અને યુદ્ધ પૂર્ણતા થતાની સાથે 99 કૌરવ એનો ખાત્મો બોલી ગયો. 18 અક્ષણી સેના છે. હા, અને એટલું બધી જાનહાનિ, એટલી બધી ખુવારી થઈ છે એ કુરુક્ષેત્રના રણ મેદાનમાં. ક્યાંક કોઈના કપાયેલા હાથ પડ્યા, કાંઈ કોઈના કપાયેલા પગ પડ્યા છે, કોઈના ધડ પડ્યા છે, કોઈના મસ્તક પડ્યા છે, લોહીની ખાબોચિયા ભર્યા છે સાહેબ. અને એની વચ્ચે સૂરજ ડૂબવાની તૈયારી. ભગવાન સૂરજ રન્નાદેને સાથે લઈ ધીમે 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 અસ્તાચલ ઉપર જઈ રહ્યા છે. દુર્યોધન ઊભો થવાની તાકાત નથી. ભીમે ગદા મારી મારી અને પગને ભાંગી નાખ્યા છે. પણ મનની અંદર એવું છે કે હજી પણ જો એકાદ પાંડવ ઓછો થઈ જાય તો મન મરવાની મજા આવે. અને દુર્યોધન બધું જોવે છે. પાંડવના પક્ષમાં ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માનું મુક્ત હાસ્ય જોઈ આ દુર્યોધનના હાજા ગગડી ગયા સાહેબ. પાંડવ પક્ષના દરેક જે રથો હતા એ રથની ઉપરથી ધજા પતાકા છે એ ભગવો લહેરાવા મળ્યો સાહેબ. સૈન્યની અંદરથી અવાજો થવા લાગ્યા, ધર્મનો જય હો, ધર્મનો જય હો, અધર્મનો નાશ હો, અધર્મનો નાશ હો. અને મને કહેવા દો કે અધર્મનું શાસન દૂર થયું અને ધર્મને રાજગાદી મળવાની સંપૂર્ણ તૈયારી સાહેબ. રાજ તિલકની તૈયારી થવા લાગી. દુર્યોધન મૂંઝાવા લાગ્યો છે કે સવાર થતાની સાથે ધર્મરાજ ગાદી ઉપર બેસી જાય, હવે શું થઈ શકે, ક્યાં હોગા? અને એક ક્ષણે અશ્વત્થામાએ આવ્યો અને કીધું, મિત્ર શા માટે મરવું નથી આવતું? બોલે પાંડવોમાંથી હજી એકાદ જો ઓછો થઈ જાય તો મને મરવાની. બોલે એક નહીં પાંચ ને મારું, તારો મિત્ર છું. આમ કહે અને રાત્રિ પડી છે. રાત્રિના અંધકારને ચીરતો ચીરતો ખુલ્લું ખડગ લઈ અને રાત્રિના સમયે પાંડવોને મારવા માટે ઉપડ્યો. પણ અશ્વત્થામાને ખબર નથી કે જેની સાથે કૃષ્ણ કાનુડો હોય એનો કોઈ વાળ ન વાંકો કરી શકે સાહેબ.
અડધી રાત્રિએ ઠેબુ મારીને અર્જુનને જગાડ્યો કે હાલ બીજા બધાને જગાડ, પાંચ પાંડવો જાગ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્મા સાથે નીકળી ગયા છે. પાંડવોના દીકરાઓ સૂતા છે અને વગર વિચાર કરે છાવણીની અંદર પાછળના ભાગેથી આવી એક એક ઘા કરી અને પાંચે પાંચ પાંડવોના બાળકોને મારી નાખ્યા છે. જટાઓ પકડી પાંચ માથાઓને લઈ અને અશ્વત્થામા આવ્યો. અશ્વત્થામા આવી અને દુર્યોધનને એવું કીધું છે કે દુર્યોધન, તારી 18 અક્ષોણી સેના જે કઈ ન કરી શકી, હું પાંચેયને મારીને લાવ્યો છું. કીધું કે મને ભીમનું માથું દે. ભીમના માથાને જેમ દબાવ્યું ને અને ફૂટી ગયું, ચૂરા થઈ ગયા. દુર્યોધન મૂંઝાણો, તું કોને લઈ આવ્યો છું? બોલે ભીમને લઈ આવ્યો છું. આ અર્જુન છે, આ સહદેવ નકુળ છે, આ યુધિષ્ઠિરનું મસ્તક છે, આ અર્જુનનું મસ્તક છે. થોડાક અંજવાસમાં લઈ અને જોયું. દુર્યોધન દુખી થતા થતા કીધું કે આ પાંચ પાંડવ નથી, પાંડવોના દીકરા છે. હે અશ્વત્થામા, તે અમારા કુળની અંદર કોઈ શ્રાદ્ધ નાખનાર નો રહેવા દીધું. પાંડવો નથી મરાણા, આ એના દીકરાઓ મરાણા છે. આને કીધું તું જા, નીકળી જા, ભાગી જા. અશ્વત્થામા ત્યાંથી જાય છે. વહેલી સવાર પડી, દ્રૌપદી છોકરાને જગાડવા માટે આવી અને ઘટના એ ઘટી. એક માં પાંચે પાંચ દીકરાના મસ્તક વગરના ધડને જોઈ અને વહેલી હવારે સાહેબ જે આક્રંદ માંડ્યું, હસ્તિનાપુરની દિવાલો રડે છે, એટલો બધું ચિત્કાર. હું ઘણી ઘણી વાર એવું કીધા કરું, ન કરે નારાયણ આ અને આયુષ્ય સમાપ્ત થઈ ગઈ હોય અને એવી એક દીકરો જો મરણ પામે, એ માને જો આપણે સરખી રીતે ન સાચવી શકતા હોઈએ, એના દુઃખને જો આપણે ન જોઈ શકતા હોઈએ, તો દ્રૌપદીના પાંચ ગયા હતા સાહેબ. એ માની દશા શું હશે તમે વિચાર કરો, કલ્પના કરો. આ બાજુ ભગવાન કૃષ્ણ પાંડવોને લઈને આવે છે. અર્જુન આ દ્રશ્ય જોઈ અને એક પ્રતિજ્ઞા લે છે કે હે દ્રૌપદી, તમે રડો નહીં, આપણા દીકરાના મારનારને હું મારી નાખીશ. ભગવાન કૃષ્ણને આદેશ આપ્યો, રથને લઈ આ અને સડસડાટ ગયા છે, અશ્વત્થામાને પકડ્યા છે, પાછા લાવ્યા છે, દ્રૌપદીની અંદર હાજર કરી. આ અને જ્યાં દ્રૌપદી સામે હાજર કર્યો એટલે કીધું કે આને ન મરાય. મુચ્યતામ મુચ્યતામ યૈષ બ્રાહ્મણોર નેતરાન ગુરુ. આ બ્રાહ્મણ છે, આપણા ગુરુનો દીકરો છે, આને ન મરાય. અર્જુન કે મારી પ્રતિજ્ઞાનું શું થાય? ભગવાન કૃષ્ણએ વચગાળાનો રસ્તો આપ્યો અને કહ્યું કે આતતાઈને હણવામાં કોઈ પાપ નથી, અર્જુન મારી નાખો. અરે બોલે, હવે ભગવાન મારે શું કરવું એ મને બતાવો. કથાને ટૂંકમાં કહું તો અશ્વત્થામાનો મણિ અને શિખા અને સૂત્ર લઈ અને કીધું છે કે જા, નીકળી જાય અહીંથી. જતા જતા અશ્વત્થામા કહેતો ગયો કે હે પાંડવો, તમે મારી ન મારી અને મોટી ભૂલ કરી છે. જતા જતા અશ્વત્થામાએ એક બાણ સરસંધાન કર્યું અને એ બ્રહ્માસ્ત્ર કાન સુધી પ્રત્યંચાને ચડાવીને જાય હાડાડાટ બાણ માર્યું, પણ ક્યાં ગયું? એ ઉત્તરાના ગર્ભની અંદર ગયું સાહેબ. ઉત્તરાને દાહ થવા માંડ્યો. હા, અને ઉત્તરાએ સ્તુતિ કરી કોની? ભગવાન કૃષ્ણ કનૈયાની. પાહિ પાહિ મહાયોગિન દેવ દેવ જગતપતે નાન્યમ ત્વદ ભયમ પશ્ય યત્ર મૃત્યુ પર. હે ઠાકર, હે યાદવ કુળના દીપક, હે અખિલ બ્રહ્માંડના નાથ, મને મારું મૃત્યુ થાય મને પરવા નથી, પણ પાંડવોનું એક બીજ મારા પેટની અંદર ફલે છે, એનું રક્ષા કરજે. અને અખિલ બ્રહ્માંડના નાથે આ પ્રાર્થના સાંભળી સાહેબ. પ્રાણબાપુ, ઘણી ઘણી વાર હું કીધા કરું કે જે લાભ માં યશોદાને નથી મળ્યો, જે લાભ ત્રેતા યુગમાં કૌશલ્યાને નથી મળ્યો, એ લાભ ઉત્તરાને મળ્યો છે સાહેબ. ગર્ભની અંદર જઈ અંગૂઠા જેવડું સ્વરૂપ લઈ અને ભગવાને બાળકની રક્ષા કરી છે. હા, અને રક્ષા કર્યા પછી 9 મહિના સંપન્ન થયા. હા, અને એમને ત્યાં પરીક્ષિત મહારાજનો જન્મ થવાનો છે. આ બાજુ ભગવાને રક્ષા કરી અને કીધું કે માં હું જાઉં છું, બધાયને પડતા મૂકી અને ભગવાન કૃષ્ણ દ્વારકા તરફ કુંતામાં રસ્તાની અંદર મળ્યા છે, દુઃખની માંગણી કરી છે. હે કૃષ્ણ, તારે મને જો આપવું હોય તો તું મને દુઃખ આપ. વિપદ સંતુ ન શશ્વત યત્ર તત્ર જગત ગુરુ.